ભાવનગર મહાનગરપાલિકાના તખ્તેશ્વર વોર્ડમાં કામ કરતા સફાઈ કામદાર મહિલાઓને તેમના ઉપરી અધિકારી એસઆઈ દ્વારા ખોટી રીતે કનડગત કરવામાં આવતા હોવાના આક્ષેપો થવા પામ્યા છે. સફાઈ કર્મચારી મહિલાઓએ આક્ષેપો કર્યા હતા કે તેમના એસઆઈ વર્ષાબેન મકવાણા દ્વારા છેલ્લા ઘણા સમયથી પાણી પીવા ગયા હોય અને કામ કરી લીધું હોવા છતાં પણ નોટિસ આપીને પરેશાન કરવામાં આવી રહ્યા છે. છેલ્લા 20 વર્ષ કરતાં વધુ સમયથી કામ કરતી મહિલા કર્મચારીએ પણ વર્ષાબેનના વલણને લઈને ગુસ્સામાં છે. ઘણા તંત્રમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નહીં હોવાના આક્ષેપો.
ઓકે, શું નામ તમારું?
મારું નામ જસુભાઈ ભીખાભાઈ વાઘેલા.
ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
હું આકરોડથી આવું છું.
શું પ્રશ્ન છે?
આમાં અમે આંકડો નહોતો કાપી શક્યો ને તો એમાં મારી નોટિસ કાઢી. મોટો જબરો આંકડો હતો, એ કપાણો નહોતો, એમાં નોટિસ કાઢી બેન. ધૂળ ઢળા ને પાણા ઢળા બધા.
અમારા ધડ દાખલા કાપી નાખે, છતાં કામ આખો દી કામ કરાવે, પછી અમને નોટિસો આપે. નોટિસો એટલે બધા વોર્ડમાં દરરોજની 8 5 8 5. એટલે સાહેબ, અમારે નોકરી કરવી કે ન કરવી? અમને એમ કે નોનસેન્સ. હવે નોનસેન્સનો મતલબ શું છે? અમને એમ કે તમે જાનવર, એટલે અમે જાનવર દેખાય છે? અમે ભાવનગર સાફ રાખી છીએ એટલે.
મારું નામ ભાનુબેન ગોવિંદભાઈ બારિયા છે. અમે તખ્તેશ્વર વોર્ડ નવાપરામાં કામગીરી કરી છે, પણ અમારા સાહેબ એચઆઈનો એટલો બધો ત્રાસ છે ને કે આમ વાત પૂછવામાં કોઈ પણ પાણી પીવા ગયું હોય ને તો એમ કે પાણી તમારે નહીં પીવાનું, પાણી પીધું ને એટલે નોટિસ લઈ લ્યો. કામ કરતા હોય, અમે બૈરા માણસ આવી, અમારી માટે કંઈ સંડાસ બાથરૂમ તો ક્યાંય બનાવે નહીં, તો ક્યાંક પેશાબ પાણી કરવા ગયા હોય ને તો એમ કે નોટિસ લઈ લ્યો. તો અમારી પાસે તો હોય ને, અમે કોને કહીને જ આવી? અમારે એવું બધું બેનને પૂછી પૂછીને જવાનું. અને અમે કામે આવ્યા હોય તો અમને તરત એમ કે તમે મોડા આવે. તો 6 ને 10 તો ખુદ અમારા બેન આવે છે, તો 6 ને 10 એમનો કાયદો છે અને અમારો નથી કાયદો.
એ કે એમની ફરજમાં આવે છે એવું બધું કે વર્ષાબેન.
વર્ષાબેન મકવાણાનો અમારા વોર્ડમાં સતત ત્રાસ છે અને બધાને ખૂબ જ નોટિસ આપે છે અને ખૂબ જ હેરાન કરે છે. અમે ઓફિસે ફરિયાદ કરવા આવીએ છીએ તો અમારું કોઈ સાંભળતું નથી અને વગર વાકે બધાને કોઈને જિલ્લામાંથી ફેરવી નાખે, કોઈની લારીઓ લઈ લે, બધાને નોટિસ આપે. કામ કરવા છતાંય તે બધાને કામ કરાવીને પછી નોટિસ આપે છે એ બેન.